હા હા, ખેતરનું બધું કોમ પટી ગયું છે. હા હા, બધું ખેતરનું કોમ પટી ગયું હો. મારા ભાઈબંધને ફોન કરું, પણ ચોક બેહું બેહવા જેવું હોય ને બેહીને ફોન કરું હું હવે. હા હા, આ રહ્યો પથ્થરો, પથ્થરા ઉપર જ બેહું. અબ તો ગટુજીને ફોન કરું, ઘણા દિવસ થઈ ગયા એમને ભેગા થાય મારે. લે આ ગટુજીનો નંબર જોઈ ગયો. ગટુજી ગટુજી, આ રહ્યા ગટુજી, આ રહ્યા. હલો,
બોલો,
લે ગટુજી બોલે?
તમે કોણ બોલો?
લે હું રમતાજી બોલું, ભૂલી જાય શું આખા ગામમાં રમારું રમતાજી.
એમ
ઓવે ઓવે,
કેમ ઘણા દાડે યાદ કર્યા?
આ શું કરું, આ ખેતરનું કોમ જ હવે પટ્યું હોય ને, ઠેસર ને બધું બધું કોમ પટાઈને હવે નવરો થયો છું.
એમ
ઓવે, શું કરો છો?
બસ આ બેઠા છે ખેતરમાં.
એવું એમ? આવું નહીં ઘર બાજુ ચા પાણી કરવા?
બસ હવે તમારા ગોમની બાજુમાં ના ગોમ હા નીકળ જ છીએ અમે.
શું વાત કરો?
હોવા,
કને અહીંયા આયા તમે?
એટલે પેલા ભીખાજી નહીં એ ના તો આય.
હા હા, અહીંયા તો આયા એમ? તો આવો ઘેર તો ચા પાણી કરવા.
હો, હવે અડધી રાતના તો ચો આવીએ વળી.
ચમ? જો આપણો બેનો સંબંધ નહીં દે તમે નહીં આવો તો.
ના ના, ખોટા તમને અડધી રાતે હેરાન કરવા.
ના ના ના, આવું જ પડશે. આટલા આયા ભલા મોણા તમે ના આવો મારા ઘેર, મને કેવું લાગે?
એમ
આવો કે નહીં આવતા?
અરે હવે આ ઠંડી તો જોવો યાર, હવે શું કરું?
ઠંડી હોરી તમે ગરમ ગરમ ચા પાવું હું.
એમ તો તો હાલ જ આવો.
હુએ તો આવો તમે.
હા
હો, મારા ખેતરે આવો.
એ સારું.
આ ગટુજી ચા નો રસ્યો ને રસ્યો રહ્યો આર્યો. હો પાવી ચા આપણે, કોઈ ચિંતા.
એ કેવું ચાલે બીજું?
બસ હમણાં તો ખેતરમાં સારું હતું, પણ આ થોડો વરસાદ ના પડી ગયો વચ્ચે એટલે થોડું બગડ્યું છે. તમારે કેવું હો?
હા, અમારે ચાલે છે.
એમ તમારે શેતી શું હકો?
હમ આ લહન બહન વાઈને મેલ્યું હોય.
એમ હા હા હા,
હમ હવે કાલથી ઉખાડવાનું ચાલુ કરવું હોય.
તો તો ભાવ હશે હું તો.
હા, ભાવ તો હે ને હમણાં.
શું ચાલે ભાવ?
ભાવ હ, કોઈ માર્કેટમાં તો કોઈ હાલતા નહીં.
એવું? હા,
હમ
તો તને હવે રાત બહુ થઈ ગઈ, ઘેર જવું તને હવે.
હા, તો કોઈ વાંધો નહીં. પાણી બાણી પીવું હોય?
તો પોણી બોણી મંગા હડો, પોણી બોણી પી.
પતરી ગયા, લાય લોટો ભલે.
લાયો કાકા.
નરદન જીએ આવજો પા.
હા યા
અને ચાલો આવો હો મારા ગામમાં.
આઈએ આઈએ હાલો.
એવું ને ભૂલતા નહીં હો પા.
હા હા, હું લોબો થયો હવે. હા, એ ગટુ બેટ ચોહી આવી હતી તે ઊંઘું આય ના મળ્યું. ચાલો હવે ઘેર પહોંચશે એરી. હવે ઊંઘી જવા દે, જ્યાં જાવ અહીંયા જાય.
હમ હમ ઓ કાકા,
હમ
પેલા મને પૈસા આલ્યા વગર જતા રહ્યા.
એ કંજૂસ્યો હતો ગટુડો,
હમ લુખ્ખા હતા.
એ લુખ્ખા જ હતા ને. જા ઘરમાં જઈને ઊંઘી જા, મને ઊંઘવા દે હવે.
સારું, હુઈ જો.
હા હા.
એટલે આ બાઇકની ચાવી લાગ નહીં, અંધારું થઈ ગયું હ. તો અત્યારે હવે બોલાય છે એવું કરશો? પણ હવે જવું તો પડશે જ, ભેગા તો થતા ભાઈબંધ. એટલે તારી હું તો કેટલા વર્ષ પછી આ કોઈ દેખાતું નહીં, આ એવું લાગતું જ નહીં. હું ખાસા વર્ષ થઈ ગયેલા. ફોન કરું રમતાજી લેવા તો આવી. હલો,
બોલો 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 ગટુજી.
એટલે રે રમતાજી
હું કોણ આટલે હતો, ઘેર હતો હજી તો.
એમ હું પેલા બા પેલી કેનલ નહીં તમારી
હોવે, તમે આવી ગયા? હોવે હોવે, કેનાલ.
હવે એટલે ભૂલો પડ્યો હોય પછી બાદ આવવાનું.
લા ભલા આદમી, તમે ભૂલી જાઓ મારું ઘર.
એ ખાસા વર્ષ ના છે મહેમાન આપણે આય.
તો હવે એકન ઉભા રહો, હેડો, હું આવું તમને લેવા.
એ હારું, જલ્દી આવજો હો.
હા, કર હલતા નહીં, આમાં આવું છું.
એ હારું હારું.
એ હારું હેડો.
હા, એ નવરી બધા ઘેર ઊંઘી હશે કારણ કે નવરો નહીં. કોઈ વાંધો નહીં, આવા તો દે.
અલ્યા હા, ભૂલી જાય છે આ ગોટલી છે ને, આ ગોટલી ને ખબર પડી પછી આ ગોટલી ને કેટલે આવી છે આ ગોટલી. ને અરે તો આવી ગયો હું. આ ગોટલી કેટલે આવી? એ નેર આવી, નેર આવી.
ધીમે રાઈ, ધીમે ધીમે જવાનું હો, રમતો પડે નહીં તું. ગામમાં મારી ઇજ્જત છે રમતા. ધીમે ધીમે. આ સાઈ ગયું. તો યા ગટુજી, ગટુજી,
અલે
અરે
અરે આવો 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 આવો.
ઘણા દિવસે આયા તમે. રામ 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 રામ.
અરે ઘણા દાડે આ એટલે જ ભૂલી ગયો યાર.
મારું ઘર નતું જોયું તમે?
અરે આટલા ઊંધી જોયું પણ હોયથી નહીં જોયું આગળ.
એવું છે?
હોવ
તો હેડો મારા ઘેર. કેવું ચાલે કહો?
હેડો તાર બસ સારું ચાલે હાલ તો પછી બધી વાત કરીએ આપણે બેહીન શાંતિથી.
આ બાઈક બાઈક તમારું હોય મેલું?
ઓહો પણ બાઈક નો હતો નહીં.
ચાવી લીધી?
હોવ લીધી.
ઓય, નકર ધોળા દાડે ઉઠી જાય. આ તો રમતાનું ગામ છે પાહુ.
એવું તમારા ગામમાં ચોર ઘણા લાગે ને?
ઓય, ચોર તો નહીં પણ ઉઠી જાય. આ તો રમતો બધા રમાડે, તમને ખબર ને?
એવું
બધી વાત છોડો તમે તાર, હેડો મારા ઘેર.
હેડો તાર.
એને ચો ખબર હે કહું, ચોરે જ મોટા મોટો મું છું ને. ચલો એટલે ધીમે ધીમે જોજો.
અમારા ગામમાં તો આવું હોય ને તો હું તો પુલ બંધાઈ દઉં પુલ.
તમે પુલ બંધાઈ દો તો મારા ગામનું તો આવું છે.
પેલું અમદાવાદમાં જોયું રિવરફ્રન્ટ?
શું રિવરફ્રન્ટ?
રિવરફ્રન્ટ અમદાવાદ.
અમદાવાદ.
હોવે એટલે રિવરફ્રન્ટ જોયું? અરે છોકરા મને કહેતા હોય છે.
તમે સમજતા નહીં. હેડો, હું તમને ને બધે મારા ગામમાં બોમમાં બધે લઈ જાઉં તમને.
રમતાજી
શું થયું છે?
અરે કશું નહીં કશું નહીં કશું નહીં.
હે, ચમ ગભરાઈ જાય છો?
અરે કશું નહીં યાર, આપણું ઘર છે બાજુ.
કશું નહીં થયું, આપણું ઘર આગળ છે.
હેડો હેડો.
હારું, મારું બેટું શું થઈ ગયું અમને ગટુજીને? આ ગોટલીના કોક ના કોક ના કોકનું કોક થયું છે. લા ગટુજી, ઉભા રહો.
અરે હેડો કેડો યાર. જો હું તમને કહી દઉં, મને કડીક બેહીન ચા પીને મને મેલવા આવવું પડશે આટલે.
હા, પણ આજ તો તમારા ખાધા વગર પુટલા પુટલા બધું ઘરે બનાવ્યું છે મારા.
ના અમારે કશું ખાવા પીવા રહેવું નહીં. તમે કીધું અમે ચા પીવા આવ્યા, અમારે તો ચા પીવું નહીં, હું હવે જઉં.
ના લાય બોલો,
ના મારે નહીં આબુ, મારે હવે ઠીક લાગતું નહીં, મારે ઘેર જવું હવે અડધી રાતનો.
ચમ?
હવે ખોટા હેરાન કરવા.
ના ના, મારા ઘેર, મારા ગોદરેજ થી તમે ઘેર જો ભલા માણસ સારું લાગે? મારા ઘેર આવવું પડશે તમારે.
પણ હું
ભલા મને એવું ચાલતું હશે? હેડો.
ના હવે હું ઘેર જઉં યાર.
ના ના ના, મારા ઘેર નહીં, મારા ઘેર તમારે આવવું પડશે. હેડો.
એટલે
એટલે ભલા મોણા તમે હું હેડો.
આ મેઠાજી પોણી વળી તું અને હારું બહુ મોડું થઈ ગયું, ઘેર જઈને ઊંઘવું પડશે.
એટલે આ ખેગુજી,
હા હા રમતાજી તમે
એટલે આ ઓ ઓ તો જી આયા તમે?
એ આવો. અને આ કોણ?
આ તો અમારા મહેમાન છે.
એ આવો રામે મને આવો.
હા, તમે ચો જ્યાં હતા?
ખેતરે પોણી વળી તું, હાલ પોણી વળીને આવ્યો.
ઓ હવે આજ તો તમારે તો પાણી વળ્યું. અમારા ગામના ખેગુજી.
એમ
હવે ખેગ
શું નામ મહેમાનનું?
મહેમાનનું ગટુજી નામ.
હા હા, નામ તો સારું પણ શકલ ઉપરથી ગોડા જેવા લાગે.
અમારા ખેગુજી ગામના માથા ભારે હે.
હા હા, એવું
ઓવે
આપણે શું કામ માથા પાડે
અરે ફેકુજી ફોન આવ્યો. બે ઉભા રહો, હું વાત કરીને આવ્યો. હલો
શું કહો ગટુજી?
બસ સારું હાલ તો.
હલો હલો હલો, બોલો.
ફેકુના ફેકુના ફોન આવે
હા, એ ફેંકવું છે એક નંબરનો.
એક નંબર ના.
ના ના, હું તમને ફોન કરું. ના ના,
મહેમાન તમે આવતે તો આવી જાય, પણ જગ્યા બહુ ભયાનક છે હો.
એવું
હા,
તો મને તો કણ એવું દેખાણું ખરા.
હું વાત કરું.
શું વાત કરો?
હા, કોક બેઠું હોય ને એવું લાગ્યું મને.
ટાઈમ દેખવા જો.
હું હમણાં તમે ફોન કરું,
ઓ હરા બાર વાગ્યા, ટાઈમ ખૂબ થઈ ગયો, મારે કરવું પડશે હો.
એવું? હા, તો આવજો તાન હો.
ચલો જાઉં હું. હા
હું આવરો છું.
એ રમતાજી, એ જાઉં હું.
હા ખેગુજી, એ સારું આવજો.
મહેમાન આવજો.
હા હું ફોન કરું.
એ આવજો હો. રમતાજી, હવે હું ઘરે જઉં હો,
ચમ શું થયું?
મારું ભાઈ નહીં રહેવું,
ના તમે શું થયું? તમે આટલો બધો ચમ જોડા પેલા થો?
મારે આવું જ નહીં, હવે હું જઉં ઘરે.
આયા ને તઈનું હવે એમને કોક થાય. આ ગોટલીને મારે પેલા ઘર ભેગી કરવી પડશે આને ગોટલીને. ગટુજી પેલા ઘરે હેડો તમે, પેલા ઘરે હેડજો તમે.
હમ.
ઊંઘાડું પેલા ઘરે હેડો.